છોટાઉદેપુરના નસવાડી તાલુકાના કુકરદા ગામમાં આઝાદીના 75 વર્ષો બાદ પણ પાકા રસ્તા ન બનતા ગામ લોકોએ અનોખો વિરોધ કર્યો. ગામને પાકા રસ્તાની સુવિધા ન મળતા લોકસભાની ચૂંટણી પહેલા આ મતદારો ડુંગરો ઉપર ચઢી ઢોલ શરણાઈના સૂરો વગાડી સરકાર અને વોટ લઈ જતા નેતાઓને જગાડવા અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા.
આઝાદી બાદ 75 વર્ષથી ઉપર થઈ ગયા છે, તોય છતાંય રસ્તો બન્યો નથી. એનો વિરોધ અમે કરીએ છીએ ઢોલ વગાડીને. વર્ષોથી અમે મત આપતા આવીએ છીએ, પણ કોઈ દિવસ સરકારે અમારી ઉપર ધ્યાન દોર્યું નથી. વર્ષોથી અમે રજૂઆત કરતા આવીએ છીએ, કારણ કે પંચાયતથી માંડીને ઠેઠ સાંસદ સુધી અમે રજૂઆત કરતા આવ્યા છે. કોઈ દિવસ અમને ખાલી વાયદા જ કર્યા છે કે વર્ષ પછી કરશું, મહિનો પછી કરો, 5 વર્ષ પછી કરશું. એ વર્ષોથી અમે એને રજૂઆત કરતા આવ્યા છે, પણ કોઈ દિવસ અમારું ધ્યાન દોર્યું નથી.
આ ભાઈ, હવે રસ્તાની બહુ તકલીફ છે અમારે. કોઈ બી કંઈ ડિલિવરીના હશે ને તો કંઈ 108 આવતી નહીં આ ગામમાં. એટલે પાણીની તકલીફ છે ને રસ્તાની તકલીફ છે ને કાંઈ ચાલવાની, કઈ જગ્યાએ જવાનું હોય તો માથે પડીને લઈ જવાનું જોઈએ હોય તે. ચાલવાની તકલીફ છે ને રસ્તો નહીં અમારા ગામમાં. હવે રસ્તાની જ માંગણી છે ને રસ્તો કરી આપશે અને પાણીની તકલીફ છે, પાણીનું વ્યવસ્થિત કરી આપશે. હા, સરકાર રસ્તો બનાવી આપે એના માટે ઢોલ વગાડ્યા છે.
છોટાઉદેપુર જિલ્લામાં એક બાજુ લોકસભાની ચૂંટણી ઘર આંગણે આવી ગઈ છે, ત્યારે જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે નસવાડી તાલુકાના કુકરદા ગામના. આ જોઈ રહ્યા છો, આ એવા મતદારો છે કે જેમને આઝાદીના વર્ષો વીતે પાકા રસ્તાની સુવિધા નથી મળી, જેને લઈને પારાવાર મુશ્કેલી ભોગવતા આ ગ્રામજનો હવે ચૂંટણી પહેલા તંત્રને જગાડવા માટે અનોખો એક વિરોધ પ્રદર્શન શરૂ કર્યો છે. ત્યારે તંત્રના કાન સુધી હવે આમના ઢોલના અવાજ સંભળાય છે કે નહીં એ જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.